આટકોટની કે.ડી પરવાડીયા હોસ્પિટલમાં દર્દીના શરીરમાંથી બે કિલોથી વધુ વજન ધરાવતી ગાંઠ કાઢી સફળતાપૂર્વક શસ્ત્રક્રિયા કરાઈ. રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. આટકોટની શ્રી કે.ડી પરવાડીયા હોસ્પિટલમાં દર્દીના શરીરમાંથી બે કિલોથી વધુ પણ વજનની ગાંઠ કાઢવામાં આવી હતી. લાંબા સમયથી પીડાતા દર્દીને રાહત મળી હતી. જસદણ તાલુકાના આટકોટમાં આવેલ શ્રી કે.ડી પરવાડીયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં આડત્રીસ વર્ષના દર્દીને દુખાવો સતત રહેતો હોવાથી હોસ્પિટલમાં સારવાર માટે પહોંચ્યા હતા. ત્યારે ગાયનેક વિભાગના ડૉક્ટર રાહુલ સિંહાર અને ડૉક્ટર કુલદીપ રાઠોડ દ્વારા દર્દીના તમામ રિપોર્ટો કરાવવામાં આવ્યા હતા અને દર્દીને ગર્ભાશયમાંથી મોટી ગાંઠ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ દર્દીનું ઓપરેશન ડૉક્ટર રાહુલ સિંહાર અને ડૉક્ટર કુલદીપ રાઠોડ અને તેની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ડૉક્ટર હાર્દિક દુધરાતા અને તેમની ટીમ દ્વારા આધુનિક સાધનો અને ટેકનોલોજીના માધ્યમથી સફળતાપૂર્વક ઓપરેશન કરી ગાંઠ કાઢી નાખવામાં આવી હતી. આયુષ્યમાન કાર્ડ અંતર્ગત તદ્દન ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું. દર્દી અને પરિવારજનોએ આટકોટની આ કે.ડી પરવાડીયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની તમામ ડૉક્ટરની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. ડૉક્ટર ભરતભાઈ બોઘરા તેમજ હોસ્પિટલમાં જોડાયેલા તમામ ટ્રસ્ટીઓનો આભાર માન્યો હતો અને ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વની સુવિધા ડૉક્ટર ભરતભાઈ બોઘરાની હોસ્પિટલમાં ઉપલબ્ધ થવામાં આવી છે. ખાસ કરીને અતિ આધુનિક અને સુવિધાસભર સાધનોની મદદથી અનેક પ્રકારના જટિલ રોગના ઓપરેશનો આ હોસ્પિટલમાં ઉપલબ્ધ બનતા હોય છે, જે ખરેખર ખુશીની વાત છે. અને ઘર આંગણે આ અતિ આધુનિક અને સુવિધાસભર સારવાર ડૉક્ટર ભરતભાઈ ખોડાભાઈ બોઘરાની હોસ્પિટલમાં મળવા પામી છે, તે ખૂબ જ અભિનંદનને પાત્ર બની છે.